ચલો તો કેમ છો ટ્રેડર મિત્રો? ચાલો આજના વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો આજના વિડીયોમાં આપણે જોવાના છે માર્કેટમાં કેટલાક લોકો ઇમ્બેલેન્સને ટ્રેડ કરે છે. તો ઇમ્બેલેન્સ શું છે એના વિશે આજે આપણે થોડી વાત કરવાના છે. તમે જોયું હશે કે કેટલાક લોકો ઇમ્બેલેન્સનો ઉપયોગ કરે છે, એને આઈએમબી તરીકે લખે છે, ક્યાં તો પછી તમે એફવીજી નામ સાંભળ્યું જ હશે. તો આ બે વસ્તુ શું છે? ઇમ્બેલેન્સ અને આ બંને શું અલગ છે? આ આ બંને વસ્તુ મારા હિસાબે તો સરખી જ છે. ઇમ્બેલેન્સનો મતલબ થાય છે કે જ્યારે કોઈ કેન્ડલ, ફોર એક્ઝામ્પલ આ માર્કેટમાં કેન્ડલ બની અને ત્યારબાદ એક મોટી કેન્ડલ બની અને અને એની ઉપર એક બીજી કેન્ડલ બની, તો તમે અહીંયા જોઈ શકો કે માર્કેટમાં અહીંયા થોડી ગેપ આવી, ઇમ્બેલેન્સ ક્યાં તો એફવીજી કહીશું. તો ઇમ્બેલેન્સનો સીધો મતલબ થાય છે કે જ્યારે માર્કેટમાં મોમેન્ટમ આવે છે ત્યારે માર્કેટમાં આ પ્રકારનો સ્પેસ બને છે અને એને આપણે ઇમ્બેલેન્સ કહીએ છીએ. આનો ઉપયોગ કરીને આપણે કેવી રીતે ટ્રેડ કરી શકીએ એના વિશે પણ આજે આપણે આજના વિડીયોમાં વાત કરવાના છે. ઇમ્બેલેન્સ જ્યારે માર્કેટ કોઈ એક ટ્રેન્ડમાં મૂવ કરતું હોય ત્યારે માર્કેટ જે ડિરેક્શનમાં જવાનું હોય માર્કેટ હંમેશા એ ડિરેક્શનમાં આવું ઇમ્બેલેન્સ બનાવે છે અને ઇમ્બેલેન્સ બનાવ્યા બાદ ઇમ્બેલેન્સની જગ્યાએ આપણે એફવીજીનો ઉપયોગ કરીશું, કેમ કે એ બોલવા માટે થોડું સરળ રહેતું હોય છે. ફોર એક્ઝામ્પલ અહીંયા જ આપણે ઉદાહરણ દ્વારા સમજીએ તો અત્યારે આપણે સમજીએ કે માર્કેટ એક અપ ટ્રેન્ડમાં છે અને માર્કેટે આ કેન્ડલ બનાવી છે. માર્કેટે હવે હજુ ઉપર જવું છે તો માર્કેટ શું કરશે કે અત્યારે અહીંયા આ જે એફવીજી માર્કેટે બનાવી છે તો માર્કેટ એમાં આવશે એન્ડ પછી ઉપરની ડિરેક્શનમાં મૂવ કરશે. આગળ જઈને આપણે એક્ઝામ્પલમાં પણ આ વસ્તુને જોઈશું. જ્યારે માર્કેટ તમે ચાર્ટમાં ઓબ્ઝર્વ કરશો તો તમને આ વસ્તુ તમને ખ્યાલ આવશે કે મોટ જે મોટી ટાઈમ ફ્રેમ છે ડેલીની, તો માર્કેટ હંમેશા શું કરે છે, આવું ઇમ્બેલેન્સ જે બનાવે છે એને પૂરવા માટે આવે છે અને ત્યાંથી આપણને સારો એવો જે અપ ટ્રેન્ડ છે, જે પ્રો ટ્રેન્ડ ટ્રેડ છે એ ડિરેક્શનમાં આપણને મૂવ આપે. આવી રીતે તમે ઇમ્બેલેન્સને પણ ટ્રેડ કરી શકો છો. એના માટે તમારે થોડું પહેલાં તો બેક ટેસ્ટ કરવું પડશે અને ત્યારબાદ તમે એના અકોર્ડિંગ આવા ટ્રેડ લઈ શકીશો. તો ચાલો કોઈપણ ટાઈમ વેસ્ટ વગર સીધા શું કરીએ, ચાર્ટ પર જઈએ. તો આપણું એફએક્સ રિપ્લે ટૂલ છે. ચલો તો ન્યૂઝ નેમ ઇમ્બેલેન્સ એફવીજી લખીએ, એફવીજી યુ વાંડા જે જાન્યુઆરી છે, જાન્યુઆરીથી જે સપ્ટેમ્બર છની પ્રાઇઝ એક્શન છે એમાં આપણે આ વસ્તુનું બેક ટેસ્ટ કરવાના છે. ચલો તો હવે આપણા ચાર્ટ પર આપણે જોઈએ તો આપણી ચાર કલાકની ટાઈમ ફ્રેમ છે. આપણે શિફ્ટ થઈ જઈએ ડેલીની ટાઈમ ફ્રેમ પર. તમને ઓબ્ઝર્વ કરવા કહીશ ત્યારે તમારે ઓબ્ઝર્વ કરવાનું છે. તો અહીંયા પહેલાં તો જોઈએ આપણે કે માર્કેટે શું કર્યું છે કે અહીંયાથી માર્કેટે બ્રેક ઓફ સ્ટ્રક્ચર ઉપરની ડિરેક્શનમાં આપણને આપ્યું છે. અત્યારે આપણે વધારે ડિટેલમાં નહીં જઈશું, આપણે ખાલી ઇમ્બેલેન્સને સમજવાનું છે. એન્ડ ત્યારબાદ અહીંયાથી માર્કેટે નીચેની ડિરેક્શનમાં સ્ટ્રક્ચર શિફ્ટ આપી છે. તો અહીંયા એક વસ્તુ તમે ઓબ્ઝર્વ કરશો કે માર્કેટ જ્યારે આ પ્રકારે આપણને મૂવ આપતું છે તો આવી રીતે તમે અહીંયા જોઈ શકો છો કે માર્કેટ શું કરતું છે, તો આવી રીતે ઇમ્બેલેન્સ ક્રિએટ કરતું છે. માર્કેટ જ્યારે પણ આવું કોઈ એક ડિરેક્શનમાં મૂવ કરવાનું હોય તો આપણને આવી રીતે ઇમ્બેલેન્સ બન બનાવીને આપશે. અહીંયા તમે જોઈ શકો કે માર્કેટે આ છે ઇમ્બેલેન્સ, અહીંયા ઇમ્બેલેન્સ છે, હવે તે ઇમ્બેલેન્સ બનાવશે અને એમાં જશે અને એમાંથી આપણને કોઈ સ્પેસિફિક ડિરેક્શનમાં મૂવ આપશે. આપણે જોઈ શકીએ છીએ કે માર્કેટે આ ઇમ્બેલેન્સમાં આવીને નીચેની ડિરેક્શનમાં શાર્પ મૂવ આપ્યો એન્ડ પાછું એ ઇમ્બેલેન્સમાં ગયું અને એના ઉપરની લિક્વિડિટી ગ્રેબ કરી એન્ડ પાછું નીચેની ડિરેક્શનમાં આવ્યું. અને આગળ પણ તમે અહીંયા જોઈ શકો છો કે માર્કેટ અહીંયા આવ્યું એન્ડ અહીંયાથી માર્કેટે એક રેલી બતાવી આ ભાગમાંથી. પછી અહીંયા પણ તમે જોઈ શકો છો કે અહીંયા ઇમ્બેલેન્સ બનાવ્યું છે માર્કેટે અને એમાંથી નીચેની ડિરેક્શનમાં આપણને મૂવ આપ્યું છે. સો જે આપણા ટાર્ગેટ છે એ આપણે આને ગણીએ કે માર્ક આ આપણા ટાર્ગેટ છે. તો હવે આપણે શું કરીએ, ધીરે ધીરે આગળ વધીએ. તો હમ નીચે લે આતે હૈ. ચલો, હવે આપણે જોઈએ માર્કેટ આગળ શું કરતું છે. ચલો, આ એક કેન્ડલ બની, આપણે ઓબ્ઝર્વ કરીશું કે ઇમ્બેલેન્સ બનતું છે પછી માર્કેટ કેવી રીતે શું કરતું છે. તો અહીંયા તમે જોઈ શકો કે માર્કેટ શું કરતું છે કે ઉપરની ડિરેક્શનમાં મોમેન્ટમ સાથે આગળ વધતું છે. માર્કેટે શું કર્યું, એક કેન્ડલ આવી અને એન્ડ અહીંયા તમે જોઈ શકો કે માર્કેટે ઇમ્બેલેન્સ બનાવ્યું. આ ઇમ્બેલેન્સને આપણે ખેંચી લઈશું આગળ અને જોઈશું માર્કેટ ઇમ્બેલેન્સમાં આવ્યું. બટ તમે જોઈ શકો છો કે અત્યારે માર્કેટે સ્ટ્રક્ચર શિફ્ટ આપી છે. સો માર્કેટની નીચેની ડિરેક્શનમાં મૂવ કરવાની પ્રોબેબિલિટી સૌથી વધારે છે. તો નીચેની ડિરેક્શનમાં મૂવ કરતાં જો ઇમ્બેલેન્સ બને તો એ આપણને સારો એવું મૂવ આપી શકે. તો જોઈ શકો તમે કે માર્કેટ આવી રીતે નીચેની ડિરેક્શનમાં જવા માટે કરેક્ટિવ પ્રાઇસ એક્શન બનાવતું છે. ચલો, હવે તમે અહીંયા જોઈ શકો કે માર્કેટે શું કર્યું છે, અહીંયા ઉપરની ડિરેક્શનમાં આપણને ઇમ્બેલેન્સ બનાવીને આપ્યું છે. આપણે જોઈએ આગળ માર્કેટ શું કરે. માર્કેટ આવ્યું એન્ડ આપણને ઉપરની ડિરેક્શનમાં આવી રીતે ઇમ્બેલેન્સ બનાવ્યું. માર્કેટ ઇમ્બેલેન્સમાં માર્કેટે એન્ટ્રી આપી. હવે આપણે શું કરીએ, હવે એન્ટ્રી લેવા માટે આપણે ફિફ્ટીન મિનિટમાં જતા રહીએ. તો માર્કેટે આવી રીતે ફિફ્ટીન મિનિટમાં ગયા એન્ડ તમે અહીંયા જોઈ શકો કે ફિફ્ટીન મિનિટમાં જતાં જ માર્કેટે આવી શાર્પ કેન્ડલ આપી અને આવી કેન્ડલમાંથી આપણે આપણા ટ્રેડમાં એન્ટર મોસ્ટલી થઈ જતા હોઈએ છીએ. વેર is long short. ચલો, હવે આપણે પણ આ પોઝિશનમાંથી માર્કેટમાં એન્ટર થઈ જઈએ. આપણો stop loss and one raise to two આપણો ટાર્ગેટ, અને કેટલો ઇઝીલી આપણને one raise to two R fifteen મિનિટમાં મળી ગયો. તો આવી રીતે તમે ઇમ્બેલેન્સને ટ્રેડ કરી શકો છો. આ ફક્ત એક ઇન્ટ્રોડક્શન વિડીયો હતું જેમાં મેં તમને બતાવ્યું કે કેવી રીતે આપણે ઇમ્બેલેન્સને ટ્રેડ કરી શકીએ છીએ. જો આ ઇમ્બેલેન્સ વિશે તમને આ વિડીયો તમને ગમ્યું હોય તો ભવિષ્યમાં આપણે ઇમ્બેલેન્સ વિડીયો પણ બનાવીશું. તો આજના વિડીયો માટે આટલું જ. જો તમને વિડીયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમને ઇમ્બેલેન્સ વિશે બીજા વિડીયો જોતા હોય તો તમે કોમેન્ટ કરીને મને જણાવો. આપણે ભવિષ્યમાં આવા જ બીજા વિડીયો પણ લાવીશું. મેં કોઈ વિડીયોમાં ભૂલ કરી હોય તો તે પણ તમે મને કહી શકો છો અને જો વધારે એક્ઝામ્પલવાળું લાંબુ વિડીયો તમને જોઈતું હોય તો એ પણ તમે મને કોમેન્ટ કરીને જણાવો. તો આજ હતો આજનો વિડીયો. તો મળીએ કોઈ બીજા વિડીયોમાં. Thank you.